હાય મિત્રો, જય માતાજી. આજે આપણે બનાવીશું કંકોડાનું શાક. તો કંકોડાનું શાક કેવી રીતે બનાવવાનું તે તમને શીખવીશું, તમે વિડીયોમાં બન્યા રહો. જો મિત્રો, આપણા કંકોડા ધોઈને તૈયાર થઈ ગયા છે અને એને ઝીણા પણ સમારી પણ દીધા છે. હવે એ કંકોડાને આપણે બાઉલમાં લઈ લીધા છે અને કંકોડામાં જો ઝીણા સમારે છે માપ પ્રમાણે, કારણ કે ઝીણા સમારવા જલ્દી ચડી જાય છે. અને તેમાંથી બીજ પણ આપણે કાઢી લઈશું, કારણ કે બીજ હોય તો કડવાશ પકડે છે. માટે આપણે હવે એને ગેસ ચાલુ કરીશું. ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું. કઢાઈમાં પછી તેલ નાખીશું માપ પ્રમાણે. તો જો આપણે તેલ નાખી દઈશું માપ પ્રમાણે, તો તેલને ઉકળવા મૂકી દઈએ. પહેલાં તેલ ઉકળે છે એ પછી આપણે એમાં થોડી રઈ નાખીશું. તો રઈ નાખી દઈશું આપણે. તો આપણે રઈ નાખી દીધી છે. રઈને થોડી વાર ફૂટવા દઈશું આપણે. તો આપણે રઈ ફૂટીને તૈયાર થઈ જશે. એમાં આપણે હવે થોડું જીરું નાખી દઈશું. જીરું પણ આપણું ફૂટીને તૈયાર થઈ જશે. ત્યાર પછી આપણે થોડો અજમો નાખીશું. અજમો પણ આપણો તરત ફૂટીને તૈયાર થઈ જશે. એમાં થોડી ચપટી હિંગ નાખીશું. હિંગ પણ આપણે સરસ તૈયાર થઈ જશે. હવે આપણે એમાં થોડી હળદર નાખીશું માપ પ્રમાણે. થોડી પાછળથી આપણે નાખવાની છે એટલે થોડી માપે હળદર નાખીશું. એમાં હવે આપણે ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. ડુંગળીને સારી રીતે શેકાવા દઈશું ધીમા તાપે. તો આપણે ધીમે ધીમે ડુંગળીને હલાવતા જઈશું એટલે શેકાઈ જશે. તો જો ડુંગળી શેકાઈ જાય, એમાં આપણે હવે કંકોડા નાખી દઈશું. કંકોડાને પણ સારી રીતે આપણે તેલમાં મિક્સ કરી દઈશું. તો તેલમાં આપણે એને શેકવાના છે એટલે તેલમાં પહેલાં આપણે હલાવીને ધીમે ધીમે તાપે થવા દઈશું. તો જો કંકોડા આપણા ધીમે ધીમે થઈ જશે ધીમા તાપે. તો કંકોડાને આપણે ધીમે ધીમે આવી રીતે હલાવતા જઈશું, એમાં મિક્સ થઈ જશે. તો જો કંકોડા આપણે તૈયાર થાય છે. હવે એને થોડીવાર પહેલાં ઢક્કણ ઢાંકીને ધીમા તાપે થવા દઈશું. ગેસ ઉપર ફૂલ ગેસ કરી દઈશું. ફૂલ ગેસ ઉપર થઈ જાય 5 મિનિટ સુધી થવા દેવા પડશે એને. 5 મિનિટ બાદ હવે આપણે જોઈશું આપણા કંકોડા થઈ જાય કે નહીં. તો જો આપણા કંકોડા હવે તૈયાર થઈ જશે. તો આપણે હવે જોઈ લઈશું, ચેક કરશું કે થઈ જશે કે નહીં. તો આપણા કંકોડા તૈયાર થઈ જશે. તો હવે આપણે હલાવતા જઈશું ધીમે ધીમે. તો કંકોડા આપણે ધીમે ધીમે હલાવીને તૈયાર થઈ જશે ચડીને. એમાં આપણે થોડી હળદર નાખીશું. હળદર તો આપણે નાખી હતી મોર, પણ ઓછી નાખી હતી એટલે થોડી વધારે નાખીશું. અને હળદરને પણ સારી રીતે આમાં મિક્સ કરી દઈશું ને હલાવતા જઈશું. હળદર સારી રીતે મિક્સ થાય તે માટે આપણે હલાવવું પડશે. હવે આપણે એમાં થોડું લાલ મિરચું નાખશું. લાલ મિરચાંને પણ મિક્સ કરી દેવાનું. હવે એમાં ધાણા જીરું નાખશું થોડું.
ત્યાર પછી થોડું મીઠું નાખીશું માપ પ્રમાણે, સ્વાદ પ્રમાણે. તમારે વધારે નાખવું તો વધારે પણ નાખી શકો છો. તો થોડો એમાં ગોળ પણ એડ કરીશું, કારણ કે ગોળ થોડો માપનો હોય તો એડ કરવાનો, કારણ કે કડવાશ ના પકડે તે માટે. ત્યાર પછી થોડું તો આપણે એ બધું મિક્સ કરી દઈશું, સારી રીતે હલાવશું. જો આપણે મરચું બધું મિક્સ થઈ ગયું છે સારી. જો આપણી રેસીપી બનીને તૈયાર થઈ જશે અને ગેસને આપણે બંધ કરી દઈશું અને 2 મિનિટ સુધી આપણે એને ઢક્કન ઢકીને ઠરવા મૂકી દઈશું. ઠંડી થયા પછી આપણે એક બાઉલ લઈશું. એક બાઉલ લઈને તેમાં આપણે સબ્જી તૈયાર થઈ જશે તે બાઉલમાં કાઢી લઈશું. તો જો આપણો કંકોડાની સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે. જો અમારે આ ગુજરાતીમાં આને કંકોડા પણ કહે છે અને અમુક લોકો કંટોલા પણ કહે છે. તમે ક્યાંથી આ જુઓ છો તે કોમેન્ટમાં જણાવજો કે આને કંકોડા કહેવાય કે કંટોલા કહેવાય. અને અમારી આ ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.